Mandvi સિટી પોલીસ સ્ટેશનની અંદર ગઈકાલે બપોરના 12, 12:30ના અરસામાં મુસ્લિમ સમાજના એક પાંચ ટાઈમ નમાજી અને એમની વાઈફ સાથે એમના ઘરની બાજુમાં મચ્છીપીઠમાં દારૂનો દેશી અને વિદેશી દારૂનો ધંધો કરે છે. જે ધંધો છેલ્લા 25-30 વર્ષથી કરે છે. ત્યાં અનેક વાર ફરિયાદો થઈ છે, અનેક વાર ત્યાં ઝઘડા થયા છે, એક જણનું ખૂન પણ થઈ ગયો છે, એનો દીકરો એક અત્યારે સજા પણ ભોગવી રહ્યો છે. હવે એમનો બીજો દીકરો હિતેશ કરીને છે, જે દારૂનો અડ્ડો ચલાવે છે. એની સાથે સાથે એટલી હદે નીચતા ઉપર આવી ગયા છે કે તે ત્યાં આજુબાજુની દીકરીઓ હોય કે વહુવારીઓ હોય કે મોટી ઉંમરની બાઈઓ હોય, તેની સાથે અભદ્ર ચેનચાળા કરી અને હેરાન પરેશાન કરવાની વાતો થાય છે. ત્યારે ના છૂટકે પોતાની ઇજ્જતને બાનમાં રાખી અને આ ભાઈ મિયાણા સમાજના ભાઈ છે, પાંચ ટાઈમ નમાજી ભાઈ છે, એમની ઘરવાળી જોડે અહીં કને ફરિયાદ કરવા જ્યારે આવે છે તો ફરિયાદમાં એ નોંધાવે છે કે સાહેબ, અમને બહુ ત્રાસ છે. અને આજે તો અમે 50-100 જણની સહી આજુબાજુની લઈ અને પીઆઈ સાહેબને ફરિયાદ કરવા બી આવ્યા છીએ કે ભાઈ, આ અડ્ડો બંધ કરો. અડ્ડો ચાલુ રાખવાનો કારણ તો માણસ જ્યારે પોતાના એડ્રેસની અંદર પણ દેશી દારૂના અડ્ડાની બાજુમાં, તો કેટલી હદે વ્યાજબી કહેવાય, કેટલી હદે શરમજનક વાત કહેવાય. અહીં કને ફરિયાદ કરવા આવે છે જ્યારે, ત્યારે પીઆઈ સાહેબ તે પોતે એમના ઘરવાળાને અને એમની જોડે જે બીજા ભાઈ આવેલા હતા તેને બહાર કાઢી તેમના મોબાઈલ છીનવી, જે સીસીટીવી કેમેરામાં પણ સામે સામે તે બોલીએ છીએ તે, અને એમની ઘરવાળીને એકાંતમાં અભદ્ર ભાષામાં જ્યારે વાત કરતા હોય કે આ તારો લવર છે, આ તારો આ છે, આ તારો તે છે, આ કેટલી હદે પોલીસ તંત્રની અંદર વ્યાજબી કહેવાય. અમે ઉચ્ચ અધિકારીઓને પણ અમે માનવતાપૂર્વક કહીએ છીએ કે ધંધાના ધંધાર્થીઓ ઘણા છે, પણ આ દારૂના ધંધાવાળાઓ જ્યારે આખા પરિવારને, આખા ફળિયાને બાનમાં લઈને બેઠા હોય ત્યારે જો પોલીસ કને જો પ્રજા ફરિયાદ કરવા જાય અને એની જોડે અભદ્ર વ્યવહાર કરવામાં આવે તો ખરેખર પોલીસ તંત્ર માટે આ કલંકની વાત છે. અમે અહીંથી આજે ફરિયાદો પણ કરાવી છે. જે જે અભદ્ર ટિપ્પણીઓ થઈ છે, જે અભદ્ર એણે ચેનચાળા કરેલા છે, દારૂના ધંધાર્થી જે છે, જેમનો તમે ચહેરો જુઓ તો પણ પોલીસને ખરેખર શરમ, એક રોમિયો ટાઈપનો એમનો ચહેરો છે કરીને. તો માટે અમારી નમ્ર વિનંતી છે કે આજે 200 જણની સહીઓવાળા અમે લેટર પણ પીઆઈ સાહેબને આપશું અને સાથે સાથે આવતીકાલે જે લેડીઝ જોડે પીઆઈ સાહેબે અભદ્ર જે વાતાવરણ ઊભું કર્યું છે, પોતાના પતિને, દીકરીના પતિને બહાર કાઢી અને એકાંતમાં વાત કરવી, ખરેખર તો પીઆઈ સાહેબ હોય કે અન્ય હોય, પોલીસ સ્ટેશનની અંદર મહિલા પોલીસ જ મહિલાની જડતી અથવા તો મહિલાની પૂછપરછ કરી શકે છે.
માટે આપના માધ્યમ દ્વારા અમે જણાવવા માંગીએ છીએ કે પોલીસને આવી રીતે કલંકિત કરનારા અધિકારીઓ હોય કે પોલીસના કર્મચારી હોય તે ખરેખર સજાને પાત્ર હોઈ શકે છે. માટે આપના માધ્યમ દ્વારા આવા અધિકારી હોય અથવા તો આવા કર્મચારી હોય તેના ઉપર સજા થવી જોઈએ તેવી અમારી માંગ છે. સાથે સામે આપના માધ્યમ દ્વારા એટલું પણ કહેશું કે માંડવીની અંદર મચ્છીપીઠ વિસ્તારમાં તમે પણ પત્રકાર છો, ગમે ત્યારે મચ્છીપીઠ વિસ્તારમાં જતો, બપોરનો ટાઈમ હશે, સાંજનો ટાઈમ હશે, 5, 10, 15, 20 જણા દારૂ પી અને ત્યાં કને હલ્લો કરતા હશો, પોલીસની નજરમાં નથી આવતું તે? અને જ્યારે પોલીસ પોતે ન કરતી હોય તો કાંઈ નહીં, પણ જ્યારે ફરિયાદ કરવા પ્રજા જતી હોય ત્યારે પ્રજાને પણ કઈ રીતે બાંધ કરી અને આ ધંધાથીને છોડાવવા, એની પેચમાંથી ક્યાં કાઢવું પ્રજાને, તેનો એક મહત્વ સમજી અને જો કાર્યવાહી થતી હોય તો ખરેખર kutch માટે, gujarat માટે અને દેશ માટે પણ કલંકિત કહેવાય.
મચ્છીપીઠ में દારૂ વકાય તો બરાબર અસાંखे તકલીફ है ફૂલ. इन लाइ करे असांखे मिड़ी मिड़ी ॻाल्हि तकलीफ़ है, असांजी भेण खे तकलीफ़ है, असांजी माँ भेण खे मिड़ी खे तकलीफ़ है, એ બંધ थियणो खपे। असांखे तकलीफ़ ॿोरी थिए थी।
અસાંજે ફળીએ में તકલીફ थिए थी અસાંखे, દારૂ जो ધંધો ચાલુ आहे ऐं ॿोरी તકલીફ आहे અસાંखे।
કેટલો સમયથી દારૂ જો ધંધો?
દારૂ जो ધંધો त कई टाइम थियो, 40-45 વરસ થઈ વિયા त ચાલુ आहे। हाणे ॿोरी તકલીફ आहे, उहा ગત તકલીફ आहे અસાંखे।
કોરો માંગ है यहाँ जी પોલીસ?
અસાંखे દારૂ બંધ કરાયો।
દારૂ બંધ કરો.
મડઈ में અસાંજે શેરી में કકર ડેલી શેરી में દારૂ બંધ કરાયો।
જય હિન્દ, જય ભારત. ફરિયાદ એ છે સાહેબ કે અત્યારે જે સોનાવરા નાકા અંદર મચ્છીપીઠ વિસ્તાર માહેશ્વરીવાસ એમાં અમે રહીએ છીએ, બરોબર. તો એ જે છોકરો છે અત્યારે જે દારૂનો વેપારી છે, બરોબર, ઇંગ્લિશનો, એ વારંવાર સ્લેબ ઉપર ઊભી કે એના રૂમમાં બારીમાં ઊભી કરી અને છોકરીઓને જેમ તેમ બોલાવે છે ને જેમ તેમ ઉદ્ધત ભાષા બોલે છે, બરોબર. પણ એ માણસને અત્યારે અમે તો જે હતો એ અમે કેસનું ને જે કાનૂનના હિસાબે અમે પોલીસ સ્ટેશન આવ્યા અને પોલીસને રજૂઆત કરી છે, બરોબર. એ લોકો આમ કરીને પછી અમને પણ અમારા માણસોને પકડી લીધો, એ લોકો ઉપર પણ ફરિયાદ થઈ, બરોબર. અમારા ઉપર પહેલાં કર્યા, પછી અમે એ લોકો ઉપર ફરિયાદ કરી અમે લોકો. પણ એ લોકોને હજી સુધી અત્યારે પણ દારૂની એ ધંધો ચાલુ જ છે, પણ હજી સુધી હવે સરકારનું શું પોલીસનું હવે આગળ જતા પગલો ઉપડે એનું એ હવે સરકારને આપણે કંઈક રજૂઆત કરીએ. ને અમારા સમાજમાં અમે આગ્રેસરને પણ કીધો ત્યારે અમારા આગ્રેસર અહીંયા આવ્યા અને એ આગળ વધાવે બધી વાત.
પરમ પૂજ્ય શ્રી નારાયણ સ્વામી પ્રેરિત અન્નક્ષેત્ર અને ગૌશાળા ટ્રસ્ટ આયોજિત પરમ પૂજ્ય બ્રહ્મલીન નારાયણ સ્વામીની 25મી રજત નિર્વાણ તિથિ નિમિત્તે શ્રીમદ દિવ્ય ભાગવત કથા અને ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું છે.
આંતરરાષ્ટ્રીય વિદ્વાન કથાકાર શ્રી શાસ્ત્રી અશ્વિનકુમાર વ્રજલાલ, સાહિત્ય રત્ન, mandvi કચ્છવાળા એ વ્યાસપીઠેથી જ્ઞાનામૃત ધારા વહાવશે તથા આયોજક શ્રી સીએ કૈલાસદાન ગઢવી, કાર્યકારી અધ્યક્ષ, આમ આદમી પાર્ટી અને શ્રી ચપલેશ્વર મહાદેવ મંદિરના નારાયણ આશ્રમના મહંત અને પરમ પૂજ્ય નારાયણ સ્વામી પ્રેરિત અન્નક્ષેત્ર ગૌશાળાના ટ્રસ્ટી શ્રી મહંત શ્રી શ્યામ ભારતીજી બાપુ દ્વારા સૌને જાહેર આમંત્રણ પાઠવવામાં આવે છે. કથા પ્રારંભ તારીખ 9/9/2025 અને કથા શ્રવણનો સમય સવારે 9:15થી 12:15, બપોરે 3:15થી 6:15નો રહેશે તથા કથા વિરામની તારીખ 15/9/2025 રહેશે. કથાનું સ્થળ આરએસએસ શાખા ગ્રાઉન્ડ, બાબાવાડી, mandvi, kutch.